ડાયાલિસીસના દર્દીઓને AV FISTULA બનાવી તો સાહેબ, હવે અમારે શું ધ્યાન રાખવું જોઈએ? આવો પ્રશ્ન દર્દી અથવા તેના સગાવાલા અવારનવાર પૂછતા હોય છે. તો ચાલો આજે એના વિશે જાણીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Nilesh Kachhadiya, MCH plastic surgeon, RTSP Diamond Hospital, Surat. AV fistula surgery કર્યા બાદ સામાન્ય રીતે ડૉક્ટર દ્વારા 2 કે 3 દિવસ સુધી એ હાથ દ્વારા વજન ઉચકવાની ના પાડવામાં આવતી હોય છે. એ હાથમાં જો કોઈ સોજો જણાય, એમાંથી બ્લીડિંગ આવતું જણાય કે પાણી આવતું જણાય ટાંકાના ભાગ પરથી, તો ડૉક્ટરનો સંપર્ક કરીને એ હાથ પર કામ કરવું કે અવોઇડ કરવું એ નક્કી કરવું જોઈએ. ઘણીવાર ડૉક્ટર દ્વારા તમને બીજા જ દિવસથી કે ત્રીજા દિવસથી એ હાથ દ્વારા સામાન્ય રબરનો જે સ્માઇલી બોલ આવે છે એ દબાવીને કસરત કરવાની સલાહ પણ આપવામાં આવતી હોય છે. તો દરેક કિસ્સાઓમાં અલગ અલગ રીતે કસરતની સલાહ હોય છે, કામ ક્યારે કરવું એની સલાહ હોય છે. તો ડૉક્ટરના સલાહ અનુસાર એ હાથથી કેટલું વજન ઉચકવું જોઈએ કે ના ઉચકવું જોઈએ એનું પાલન કરવું જોઈએ. સામાન્ય રીતે અઠવાડિયા સુધી કોઈ પણ હેવી વજન ઉચકવાનું ટાળવું જોઈએ.